હવે આગળ શાળાના સરપંચ શ્રી ભાર્ગવભાઈને વિનંતી કરીશ કે તેઓ શાબ્દિક પ્રવચન આપશે.
અહીંયા ઉપસ્થિત શાળાના આચાર્યશ્રી, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી તેમજ શિક્ષકગણ અને ખાસ ગામમાંથી પધારેલા ભાઈઓ, બહેનો અને વડીલો અને બાંગાપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, આજે આપણે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવા માટે સૌ એકત્રિત થયા છીએ. તો આજથી 78 વર્ષ પહેલાં આપણો ભારત દેશ છે એ આઝાદ થઈ ગયો અને આજે આપણે 78મા વર્ષની એટલે કે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. ઘરે ઘરે અને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક ગામમાં સ્કૂલો, કોલેજો અને શાળાઓ અને સરકારી સંસ્થા કચેરીઓની અંદર છે એ હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. તો આ શાના માટે ઉજવી રહ્યા છે? તો આજે આપણે આપણા દેશને આઝાદ થઈ 78 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો આની અંદર છે એ ઘણા બધા જે સ્વાતંત્ર્ય સેનાઓ છે એ બલિદાન મોટું આપ્યું છે. તો એ બલિદાન આપ્યું એના કારણે આજે આપણે સૌ એકત્રિત થયા છે અને આપણે બ્રિટિશ શાસનમાંથી છે એ મુક્ત થયા છે. જે બ્રિટિશરોનું શાસન હતું એમાંથી મુક્ત થયા છે. ત્યારે આપણે સૌ આજે 15મી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવા માટે એકત્રિત થયા છીએ. તો એની પાછળ તો ઘણા બધા જે સ્વાતંત્ર્ય સેનાઓ એ ગાંધીજી હોય કે પછી સરદાર વલ્લભભાઈ પટેલ હોય, જેઓનું છે મુખ્ય કાર્ય એક એક જ હતું, પણ જેને આજે દેશ ભૂલી શકતો નથી. ગાંધીજી હોય તો અહિંસાની છે એ લડત ચાલુ રાખી અને દેશના આઝાદીની અંદર છે એમનો સૌથી મોટો ફાળો છે. સરદાર વલ્લભભાઈ પટેલ હોય તો એમને 562 રજવાડાઓને ભેગા કરીને છે એ દેશને છે અખંડ ભારત એની રચના કરી. ત્યારે આજે છે આખો દેશ એમને 182 ફીટ ઊંચી સૌથી સ્ટેચ્યુ ઓફ યુનિટી એટલે કે પ્રતિમા પધરાવીને એમને પુષ્પાંજલિ અર્પણ કરી છે. તો આજે સ્વાતંત્ર્ય સેનાનીઓ છે એ બલિદાન આપ્યું છે તેને આજે દેશ ભૂલી શકતો નથી. તો એને યાદ કરવા માટે આજે આપણે એકત્રિત થયા છીએ. અને જ્યારે આજે આપણે તિરંગાની છત્રછાયામાં ઊભા છે ત્યારે અહીંયા આપણે જોઈએ છે કે સૌથી પહેલાં છે તિરંગામાં ઓરેન્જ કલર દેખાય છે. તો ઓરેન્જ કલર છે એ શેનું પ્રતીક છે? તો કે એ બલિદાનનું પ્રતીક છે, એટલે કે તાકાતનું પ્રતીક છે. જ્યારે સૌથી નીચે જોવા જઈએ તો સફેદ કલર, વચમાં છે સફેદ કલર, તો સફેદ કલર છે એ શાંતિનું પ્રતીક છે. અને જ્યારે સૌથી નીચે છે એ લીલો કલર જોવા મળે છે, તો લીલો કલર છે એ દેશના વિકાસ અને સમૃદ્ધિ પાછળ છે એનું પ્રતીક રહેલું છે. અને વચમાં જોઈએ તો અશોક ચક્ર, તો અશોક ચક્ર છે એ આપણને સતત પ્રગતિ કરવા માટેનું એક પ્રેરણા પૂરી પાડે છે. તો આજે તિરંગાની છત્રછાયામાં આપણે ઊભા છે, તો આપણા દેશની સંસ્કૃતિ છે એ આ તિરંગાની અંદર છે એ આપને જોવા મળે છે. તો આજના દિવસે બહુ સમય ન લેતા આજે બધા જ ખાસ આપણે છે એ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવા માટે એકત્રિત થયા છીએ. તો સૌને 78માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત. અસ્તુ.